નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે છબ્બીસ દસ બે હજાર પચ્ચીસ ને રવિવારનું રાશિફળ મેષ રાશિફળ શારીરિક પીડા સહન કરવાની શક્યતા છે તમારા શરીર પર વધુ તાણ લાવે તેવો કોઈપણ પ્રકારનો શારીરિક થાક ટાળવાનો પ્રયાસ કરો વીડિયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો જેથી તમને વીડિયોની માહિતી મળતી રહે પૂરતો આરામ લેવાનું યાદ રાખજો તમે જો થોડા વધુ નાણાં મેળવવા માર્ગ શોધી રહ્યા હો તો સુરક્ષિત આર્થિક યોજનાઓમાં રોકાણ કરો ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો તમારે તમારી શૃંગારિક કલ્પનાઓ વિશે વધુ સપનાઓ જોવાની હવે જરૂર નથી કેમ કે આજે તેનો સાકાર થવાની શક્યતા છે આજે તમારે મહત્વના મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ વરસાદ રોમાન્સ માટે જાણીતો છે અને તમને આજે આખો દિવસ આવા જ અતિ આનંદની અનુભવ કુષ્ઠ રોગથી પીડિત લોકોની મદદ કરવું અને સેવા કરવી અને સાંભળવા તથા બોલવામાં તકલીફ પડતી લોકોની દેખભાળ કરવાથી ઘણું સારું સ્વાસ્થ્ય રાખી શકાય છે વૃષભ રાશિફલ તમારી સૌથી મોટી મૂડી છે તમારી રમોજ વૃત્તિ તમારી બીમારીને સાજી કરવા તેનો ઉપયોગ કરો તમે ધાર્યા ન હોય એવા સ્થળેથી થનારો આર્થિક લાભ તમારા દિવસને જળકાવશે પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપજો તેમના સુખ દુઃખમાં સહભાગી થાઓ જેથી તેમને અનુભૂતિ થાય કે તમને તેમની પરવા છે જો તમને લાગે છે કે તમારો પ્રિયતમ તમારી વાત સમજી શકતો નથી તો આજે તેમની સાથે સમય પસાર કરો અને સ્પષ્ટપણે તમારી વસ્તુઓ તેમની સામે મૂકો મહત્વપૂર્ણ કાર્યોને સમય ના અપાવવો અને વ્યર્થ કાર્યોમાં સમય પસાર કરવો તમારા માટે આજે જીવલેને સાબિત થઈ શકે છે આજે તમે તમારા જીવનસાથી સાથે ફરીથી પ્રેમમાં પડશો કેમ કે તે આ માટે યોગ્ય છે તમારા વિચારોને ચમકાવવા માટે તમે આજે એક મહાન વ્યક્તિનું જીવન વાંચી શકો છો ઉપાય સારો સ્વાસ્થ્ય સાચવવા માટે કાસ્ય પિતળનો કડો પહેરો મિથુન રાશિફળ શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે એમ તો આજે નાણાકીય પક્ષ સારું રહેશે પરંતુ તમને આ પર ધ્યાન રાખવું હશે કે તમે તમારા પૈસા નકામા ખર્ચ ના કરો તમારું જ્ઞાન તથા સારી રમૂજવૃત્તિ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે રોજેરોજ પ્રેમમાં પડતા રહેવાના તમારા સ્વભાવને બદલો જીવનનો આનંદ માણવા માટે તમારે તમારા મિત્રોને પણ સમય આપવો જોઈએ જો તમે સમાજથી અલગ થશો તો તમને જરૂર હોય તો પણ કોઈ તમારી સાથે રહેશે નહીં તમારા લગ્નજીવન પર તમારા પરિવારને કારણે અવળી અસર પડી શકે છે પણ તમે આ બનેજન આ પરિસ્થિતિને સમજદારીપૂર્વક સંભાળી લેશો તમે તમારા નાના ભાઈ સાથે મુલાકાત માટે જઈ શકો છો આ તમારા સંબંધોને વધુ તીવ્ર બનાવશે ઉપાય ભગવાન ગણેશને દુર્વાઘાસ ચઢાવવું પ્રેમજીવન માટે લાભદાયક છે કર્કરાશિફળ મોતિયાના દર્દીઓએ પ્રદૂષિત વાતાવરણ હોય તેવા સ્થળની મુલાકાત લેવાનું ટાળવું જોઈએ કેમ કે ધુમાડાને કારણે આંખોને વધુ નુકસાન થઈ શકે છે શક્ય હોય તો સૂર્યપ્રકાશ સાથે સંપર્ક પણ ટાળવો આજે તમને સમજ પડી શકે છે કે સમજ્યા વિચાર્યા વગર ધન ખર્ચવું તમને કેટલું નુકસાન કરી શકે છે તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે તમારા પ્રિયપાત્રનું વિચિત્ર વર્તન તમારો રોમેન્ટિક દિવસ બગાડી નાખશે સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે આજે તમને તમારા જીવનસાથીની કઠોર અને બિંદાશ્ત બાજુનો અનુભવ કરશો જે તમને અસ્વસ્થ કરી મૂકશે સમય પસાર કરવા માટે ટીવી જોવું એ વધુ સારો વિકલ્પ હોઈ શકે છે પરંતુ આંખમાં સતત દુખાવો શક્ય છે ઉપાય વાદળી રંગના પગરખાં પહેરવાથી પ્રેમજીવન ઊંડું થાય છે સિંહ રાશિફ તમારી જાતે જ કોઈ દવા લેવાનું ટાળજો કેમ કે એવું કરવાથી ડ્રગ ડિપેન્ડન્સીની શક્યતા વધી શકે છે લાંબા ગાળાના દ્રષ્ટિકોણથી રોકાણ કરવું જરૂરી તમારા માતા પિતા સાથે તમારી ખુશી વહેંચો તેમની એકલાપણા તથા હતાશાની લાગણીને ગૂંસી નાખી તેમને લાગવા દો કે તેમનું મહત્વ છે એકમેક માટે જીવન ઓછી તકલીફદાયક બનાવવા સિવાય જીવાનો અર્થ શો છે તમારું કામ ઓછી મહત્વતા પ્રાપ્ત કરશે કેમ કે તમને તમારા પ્રિયપાત્રની બાહોમાં રાહત આનંદ તથા અત્યંત લાગણીનો તરંગ મળ્યો છે આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતાં એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો આજે તમારા કામની સરાહના થશે તમારા જીવનસાથી અથવા મિત્રો સાથે ઓનલાઈન મૂવી જોઈને તમે તમારા લેપટોપ અને ઇન્ટરનેટનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકો છો ઉપાય સારા આરોગ્ય અને તંદુરસ્તી માટે ચાંદીની થાળી અને ચમ્મચનો ઉપયોગ કરો અન્યા રાશિફળ બોલતા પહેલાં બે વાર વિચાર કરો જાણતા જ પ્રગટ થયેલા તમારા મંતવ્યો કોઈકની લાગણી દુભાવી શકે છે ખર્ચ પર અંકુશ મૂકો અને આજે તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાવ થવાનું ટાળો જો તમારા મગજ પર તાણ હોય તો તમારા સંબંધી અથવા નિકટના મિત્ર સાથે વાત કરો કેમે તેનાથી તમારા માથા પરનો બોજ ઓછો થશે લાંબા સમયથી તમને જકડી રાખનારો એકાંતભર્યો તબક્કો પૂરો થાય છે લાગે છે કે તમને તમારો સાચો સાથી મળી ગયો છે મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે તમે અને તમારા જીવનસાથી આજે તમારા લગ્નજીવનની શ્રેષ્ઠતમ ક્ષણ સર્જશો જીવનનો સ્વાદ ફક્ત સ્વાદિષ્ટ ખોરાકમાં જ હોય છે આ વસ્તુ આજે તમારી જીભ પર આવી શકે છે કારણ કે આજે તમારા ઘરમાં સ્વાદિષ્ટ ખોરાક તૈયાર કરી શકાય છે ઉપાય કૂતરાઓને રોટી બ્રેડ ખવડાવવાથી સારો સ્વાસ્થ્ય મેળવવામાં સહાયતા થાય છે તુલા રાશિફળ સતત હકારાત્મક રીતે વિચારવાનો તમારો ગુણ તમને વળતર અપાવશે કેમ કે તમે તમારો પ્રયાસમાં સફળ થવાના છો આ રાશિના પરિણીપ જાતકોને આજે સાસરા પક્ષથી ધન લાભ થવાની શક્યતા છે તમને તરત જરૂર ન હોય તેવી ચીજો પર જો તમે નાણાં ખર્ચશો તો તમે તમારા જીવનસાથીને નારાજ કરશો આજનો દિવસ પ્રેમના રંગોમાં ડૂબી જશે પરંતુ રાત્રિ દરમિયાન તમે કોઈ જૂની બાબતે ઝઘડો કરી શકો છો તમારા માટે સમયની સાથે રહેવું સારું છે પરંતુ તે જ સમયે તમારે એ સમજવું પણ મહત્વપૂર્ણ છે કે જ્યારે પણ તમારી પાસે મફત સમય હોય ત્યારે તમારા નજકના લોકો સાથે સમય પસાર કરો આજે તમે તમારા જીવનસાથી સાથે તમારી કિશોરાવસ્થામાં જશો અને એ નિર્દોષ મસ્તીને યાદ કરશો તથા તેને ફરી માણાશો જો તમે આવતીકાલે આજના કાર્યને ટાળી રહ્યા છો તો આવતીકાલે તમારે તેનું ખરાબ પરિણામ ભોગવવું પડી શકે છે ઉપાય સુખી દાંપત્ય જીવન માટે ગાયો અને કુતરાઓને ખવડાવો વૃશ્ચિક રાશિફલ આજે તમારામાં ઊર્જાની વિપુલતા હશો પણ કામનું દબાણ બેચેન કરી નાખે એવું જણાય છે પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટે ની કોઈ યોજના બનાવી શકો છો અને શક્યતા છે કે તે યોજના સફળ પણ થાય તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે આજે તમે પ્રેમળ મૂળમાં હશો આથી તમારા અને તમારા પ્રિયપાત્ર માટે ખાસ યોજના ચોક્કસ બનાવજો ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે આજે તમારું મન શાંત રહેશે જે તમને દિવસભર ફાયદો કરાવશે આજનો દિવસ તમારા લગ્નજીવન માટે ખરેખર મહત્વનો છે તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો કામ કરતા પહેલાં તેના વિશે સારું ખરાબ ન વિચારો પણ પોતાને એકાગ્ર કરવાનો પ્રયત્ન કરો તે બધા કામને સારી રીતે પૂર્ણ કરશે ઉપાય ગરીબ લોકોને દૂધની થેલીઓ વિતરિત કરો આ તમને સંતુષ્ટ કરશે ધનરાશિફળ તમારા અણધાર્ય સ્વભાવને તમારા વૈવાહિક સંબંધ પર અસર કરવાના દો આ બાબતને ટાળવાનો પ્રયાસ કરો ન્યથા તમે પછીથી પસ્તાશો આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે કેમ કે તમારા માતાપિતા તમને સહકાર આપશે મિત્રો અને અપિચિતોથી એક સરખા ચેતતા રહેજો સાવધાન રહો કેમ કે કોઈક તમારી છબીને બટ્ટો લગાડવાની કોશિશ કરી શકે છે આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા રોજબરોજના જીવનની જરૂરિયાતો પૂરી ન થવાને કારણે તમારા જીવનમાં તાણ પેદા થઈ શકે છે મનુષ્યનું વિશ્વ વિચારો દ્વારા બનાવવામાં આવ્યો છે એક સારી પુસ્તક વાંચીને તમે તમારી વિચારધારાને મજબૂત કરી શકો છો ઉપાય ઓમ શં શનેશરાય નમઃનો અગિયાર વખત જાપ કરો મકર રાશિફળ એવો દિવસ જ્યારે તમારા ચહેરા પર નિરંતર સ્મિત રહેશે અને અજાણ્યા લોકો પણ ઓળખીતા લાગશે આજે તમે સારું એવું ધન ગમાશો પણ ખર્ચમાં વધારાને કારણે બચત કરવામાં તમને મુશ્કેલી પડે છે તમારા માતાપિતા સાથે તમારી ખુશી વહેંચો તેમની એકલાપના તથા હતાશાની લાગણીને ઉનુસી નાખી તેમને લાગવા દો કે તેમનું મહત્ત્વ છે દરેક વસ્તુ પર પ્રેમ બતાવો તે યોગ્ય નથી આનાથી તમારા સંબંધો સુધારવાને બદલે બગડી શકે છે દરેક કાર્યને સમયતર પૂર્ણ કરવું ઠીક હોય છે તમે આ કરો છો તો તમે તમારા માટે પ્રસમય શોધી શકો છો જો તમે આવતીકાલે દરેક કાર્ય મુલતવી રાખશો તો તમે તમારા માટે ક્યારેય સમય કાઢવા માટે સમર્થ નહીં હો વિવાદો અથવા ઓફિસમાંનું રાજકારણ તમે આજે દરેક બાબત પર તમારું વર્ચસ્વ ધરાવશો વિદ્યાર્થીઓ આજે તેમના શિક્ષક સાથે તે વિષય વિશે વાત કરી શકે છે જેમાં તેઓ નબળા છે ગુરુની સલાહ તમને તે વિષયની મુશ્કેલીઓ સમજવામાં મદદ કરશે ઉપાય ધંધમાં કાર્યજીવનમાં શુભતા પ્રાપ્ત કરવા માટે લીલા રંગનું રૂમાળ તમારા ગજવનમાં વ્યક્તિ જોડે રાખો કુંભ રાશિફલ ધૂમ્રપાન છોડો કેમ કે એનાથી તમે શારીરિક રીતે સ્વસ્થ રહેશો રાત્રિના સમયે આજે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે કે કેમ કે તમારા દ્વારા આપેલું ધન આજે પાછું આવી શકે છે તમારી સમયસરની મદદ કોઈકનું જીવન બચાવશે આ સમાચાર તમારા પરિવારના સભ્યોને ગર્વ કરાવશે તથા તેમને પ્રેરણા આપશે આજે એકાએક રોમેન્ટિક મેળાપની આગાહી છે પ્રવાસની તકોનો લાભ લેવો જોઈએ આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે આજે અચાનક તબિયત બગડી શકે છે જેના કારણે તમે આખો દિવસ પરેશાન રહેશો ઉપાય એક શાંતિપૂર્ણ મન સાચવવા માટે પોતાની સાથે સફેદ ચંદન રાખો મીન રાશિફળ તમે તમારી લાંબા ગાળાની બીમારી સામે લડી રહ્યા હો ત્યારે એ વાત સમજો કે પોતાની જાત પર વિશ્વાસ વીરત્વનો સાર છે આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો લેણાં નીકળતા નાણાંની ઉઘેડાની કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધીરણ માગો ઘરે તમને તમારા સંતાનો એવી પરિસ્થિતિ રજૂ કરશે એમાં રાયનો પહાડ કરાયો હોય કોઈ પણ પગલું લેવાનું પૂર્વે વાસ્તવિકતાની ચકાસણી કરો આજે કોઈક તમારા પ્રેમની વચ્ચે આવી શકે છે સમયની નાઝુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે આજે કોઈ યોજના ઘડવા પહેલાં જો તમે તમારા જીવનસાથીને નહીં પૂછો તો તેનું ઊંધું પરિણામ આવી શકે છે તમારા તેતા આજે તમારા માટે ભેટ લાવી શકે છે ઉપાય કૂતરાઓને રોપી સ્લેશ બ્રેડ ખવડાવવાથી સારો સ્વાસ્થ્ય મેળવામાં સહાયતા થાય છે વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કાલનું રાશિફળ વીડિયો જોવા મળે જય શ્રીરામ